જે વિશ્વામિત્રી નદી છે એનું સ્તર વધી રહ્યું છે, જેના કારણે અહીંયા જે કાસમઆલા પાસે જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાવાની શક્યતા થઈ શકે છે રાતે, જેને ધ્યાને રાખીને તંત્ર દ્વારા આજે અહીંયાથી જે લોકો રહી રહ્યા છે એને ખસેડવાની કાર્યવાહી હાથ ધરીએ છીએ. એ લોકોનું સુરક્ષિત સ્થળે સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે.
લગાડી કરીએ.
આશરે ત્રણસો જેવા લોકોનું સ્થળાંતર થશે હાલમાં, અને એ લોકો અહીંયાથી જશે ત્યારબાદ અહીંયા લાઇટિંગ પણ કરવામાં આવશે, ઇલ્યુમિનેશન કરવામાં આવશે અને સાથે સાથે પોલીસ રાખવામાં આવશે, જેથી કંઈ એમ પાછળ એમના ઘરમાં કોઈ ચોરી ન થાય.
જોયું કહું પેલા રાણા સાહેબ કરું એક જગ્યા પર ચાલુ રાખો.
જે બાળકો અને મહિલાઓને ત્યાં સ્થળાંતર કરવામાં આવશે, એ લોકોની પણ સુરક્ષા માટે ત્યાં પણ પોલીસ રહેશે અને પૂરી તકેદારી રાખવામાં આવશે.
અરે તમને કહું છું ચાલુ રાખો બોસ, તમને જ કહું છું, પેલા અધિકારીને બોલાવી લો, તમને જ કહું. પૂરી નાઇટ સ્ટેન્ડ બાય રાખવામાં આવશે?
હા, પૂરી નાઇટ સ્ટેન્ડ બાય અહીંયા રહેશે એ લોકો.
વિશ્વામિત્રી નદીનું લેવલ વધી રહ્યું છે અને કાસમવાલા વિસ્તાર જે છે ત્યાં લગભગ પચાસ જેટલા મકાનો છે જે આમના રહેવાસી રહી રહ્યા છે. એમના ત્રણસો જેટલા નાગરિકોને અહીંથી સ્થળાંતરિત કરવા માટે તંત્રની મદદ લઈને અમે અહીં આવ્યા છે. કોર્પોરેશનનું તંત્ર ઉપસ્થિત છે, અમારા પોલીસ તંત્ર ઉપસ્થિત છે, અમારા સ્થાનિક નેતાઓ ઉપસ્થિત છે અને બધા જ લોકો એમને સમજાયું છે અને લોકો આમના વિસ્તાર છોડીને એની બાજુમાં જ જે સ્કૂલ છે ત્યાં જઈ રહ્યા છે અને ત્યાં બે એક દિવસ રહેવાનું એમને જો થશે ત્યાંની વ્યવસ્થા કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે.
નાના બાળકોને પણ તકલીફ ન પડે તેની વિશેષ કાળજી રાખવામાં આવશે. એ પ્રકારની વ્યવસ્થા પોલીસ તંત્રએ પણ ઊભી કરી છે. આપણે વાત કરીશું વિસ્તારના કાઉન્સિલર શ્વેતાબેન સાથે.
આ વિસ્તારમાં પણ લાઇટ વગેરે મૂકવામાં હમણાં આવી રહી છે અને પોલીસ પણ રહેશે, જેથી કરીને આમના અંદર કોઈ ચોરીઓ વગેરે ન થાય એનું પણ ધ્યાન રાખવામાં આવશે.
શ્વેતાબેનનો આ વિસ્તાર છે, તેઓ આ વિસ્તારના કોર્પોરેટર છે. બેન, કેટલા મકાનો હોય છે, કયા પ્રકારે રેસ્ક્યુ?
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।